હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું શિક્ષણ શાસ્ત્રમાં ફિલોસોફીની અને સાથે સાથે વાત કરીશું એજ્યુકેશનલ ફિલોસોફીની પણ. તો આ ફિલોસોફી શબ્દ ક્યાંથી ઉતરી આવેલો છે એ સર્વપ્રથમ ખ્યાલ મેળવી લઈએ. તો વ્યુત્પત્તિ શાસ્ત્રની દ્રષ્ટિએ ફિલોસોફી ગ્રીક શબ્દ ફિલોસ અને સોફિયા ઉપરથી ઉતરી આવેલો છે, જેમાં ફિલોસનો અર્થ થાય છે પ્રેમ અને સોફિયાનો અર્થ થાય છે શાણપણ, એટલે કે શાણપણનો પ્રેમ. ફિલોસ એટલે લવ, સોફિયા એટલે વિઝડમ, લવ ઓફ વિઝડમ, જેનું આપણે ગુજરાતી કરીએ તો શાણપણનો પ્રેમ, જ્ઞાનનો પ્રેમ, અનુભવનો પ્રેમ થઈ શકે છે. સંસ્કૃત શબ્દની વાત કરીએ તો દર્શનશાસ્ત્ર, તત્વજ્ઞાન એવા શબ્દ યુઝ થતા હોય છે. તો તેમાં દર્શન શું છે? ટુ સી the reality, વાસ્તવિકતા જોવા માટે. તો આપણા સમક્ષ જે બધું દેખાય છે ખરેખર વાસ્તવમાં હોય છે કે નહીં એની વિશે પણ આપણે ચર્ચા અહીં કરવાની હોય છે. એટલે આપણને જે દેખાતું હોય બધું સાચું જ હોય છે એવું હોતું નથી. એટલે વાસ્તવિકતા જોવા માટેની વાત થાય છે દર્શનશાસ્ત્રમાં. તત્વજ્ઞાનમાં તત્વની વાત કરીએ તો એનો મિનિંગ થાય છે concern with nature of reality, વાસ્તવિકતાની પ્રકૃતિ સાથેની ચિંતા, પ્રકૃતિ સાથેના અભ્યાસની વાત કરવાની છે કે પ્રકૃતિ સાથેના શું લેવા દેવા છે એની આપણે ચર્ચા કરવાની છે, એનો મૂળ હેતુ શું છે એ માહિતી મેળવવાની છે. વધુ વિગતે વાત કરીએ તો ફિલસૂફી એ સામાન્ય અને મૂળભૂત સિદ્ધાંતોનો અભ્યાસ છે. તો ફિલસૂફીમાં એક એક્ઝામ્પલ તરીકે પ્રશ્ન જ મૂકી દઉં કે બ્રહ્માંડની ઉત્પત્તિ કઈ રીતના થઈ, એવા બધા પ્રશ્ન પૂછાતા હોય છે. માનવનું હૃદય ધબકે છે તો એ ધબકે છે એની માટેનું પ્રેરક બળ કયું છે? ધબકારા જે ધબકે છે એના માટેનું પ્રેરક બળ શું છે એની વિશેની પણ ચર્ચા કરવાની છે. તો કોઈ પણ આખું જે સંસાર ચાલે છે એ કોને લીધે ચાલે છે એવો અહીં પ્રશ્ન પૂછવામાં આવતો હોય છે, એની વિશે ડીપમાં ચર્ચા થતી હોય છે. આ એક એક્ઝામ્પલ તરીકે એક પ્રશ્ન મૂક્યો છે, કારણ કે બધી બાબતમાં ફિલોસોફરો તો હોય જ છે, જેમ કે ભૌતિક વિશ્વ, જીવન, મન, સમાજ, જ્ઞાન, મૂલ્યો પરની મૂળભૂત વાસ્તવિકતામાં આંતરદૃષ્ટિની સતત શોધ કરતો હોય છે. બધા ફિલોસોફરો અલગ અલગ ફિલ્ડમાં કાર્ય કરતા હોય છે. એવું નથી કે એક જ ફિલોસોફર બધા વિશે ચર્ચા કરતો છે, એવું નથી. ફિલોસોફરો એ એવી વ્યક્તિ છે જેઓ હંમેશા નવી વસ્તુઓ શીખવા માટે ઉત્સુક હોય છે. એને એક વસ્તુ જાણી લીધા પછી બીજી વસ્તુ જાણવાની ઉત્સુકતા ખૂબ વધારે હોય અને કોઈ ચોક્કસ જવાબમાં ક્યારેય સંતુષ્ટ થતા નથી. એની પછી વાત કરીએ પ્લેટોની, તો પ્લેટોએ તેમના પુસ્તક રિપબ્લિકમાં એવું લખેલું છે કે તત્વજ્ઞાન એ જ્ઞાનનો પ્રેમ છે, જે માણસને જ્ઞાની બનાવે છે અને સમજદારીપૂર્વક પ્રેમ કરે છે. જેને દરેક પ્રકારના જ્ઞાનનો સ્વાદ હોય અને જે શીખવા માટે ઉત્સુક હોય અને સંતુષ્ટ ન હોય તેને ફિલોસોફરો તરીકે ઓળખવામાં આવે છે, એવું કીધેલું છે પ્લેટોએ. અહીં પ્રેમ, ધ્યાન એને વધારે ભાર આપવામાં આવે છે. જ્યારે માણસોની વાત કરવામાં આવે છે ત્યારે ધ્યાનને વધારે ભાર આપવામાં આવે છે. જેને ધ્યાન ધરવામાં બહુ તકલીફ પડતી હોય ત્યારે અહીં સમજદારીપૂર્વક પ્રેમની અહીં ચર્ચા થતી હોય છે.
કાર્લ માર્ક્સ અનુસાર વાત કરીએ તો ફિલસૂફી એ વિશ્વને બદલવા માટેનું અર્થઘટન છે. ફિલસૂફી શું છે? વિશ્વને બદલવા માટેનું. હવે આપણે સંસ્કૃતિની જ્યારે વાત કરતા હોય ને, આ જે આપણે લાઈન આવે છે ને બધી કાર્લ માર્ક્સ અનુસારને, એની હિસાબે આપણે અમુક વાત કરવી પડે છે અને ઉદાહરણ લેવા પડે છે, એટલે થોડી ચર્ચા કરીએ છીએ, કોઈ નેગેટિવ સેન્સમાં લેવાનો નથી. ફિલસૂફી એ વિશ્વને બદલવા માટેનું અર્થઘટન છે. તો ફિલસૂફી શું કરે છે? એક આપણને કોઈ પણ ફિલોસોફરને સાંભળીએ ને તો આપણને એવું લાગે કે આ તો આવું આવું કહે છે, આવું ખરેખર થોડું હોય એમ. હવે માનો કે કોઈ પણ સંસ્કૃતિ છે હજારો વર્ષોથી ચાલી આવતી હોય, પણ તેમાં આમાં કાંઈ ચેન્જીસ જ ન થાય તો માનવ જીવનમાં પણ કાંઈ ચેન્જીસ જોવા મળતો નથી. હજાર વર્ષો પહેલાં લોકો જે રીતના જીવતા હતા એ જ રીતના અત્યારના પણ લોકો જીવતા હશે, કારણ કે એ સંસ્કૃતિમાં કાંઈ ચેન્જીસ જ નથી આવતો. સમજાય છે કે નહીં? હજારો વર્ષો પહેલાંની સંસ્કૃતિ હજી પણ જો ચાલી આવતી હોય, પણ આમાં આધુનિકરણ થોડુંક જ આવતું હોય, તો એમાં જે લોકો પહેલાં જીવતા હતા એ જ રીતના અત્યારના લોકો પણ જીવતા હશે, એમાં કંઈ બહુ ચેન્જીસ હશે નહીં. પણ જ્યારે ચેન્જીસ આવશે તો અહીંયા જુઓ, સમજો, કાર્લ માર્ક્સે શું કીધું કે ફિલસૂફી એ વિશ્વને બદલવા માટેનું અર્થઘટન છે. કાંઈક કાંઈક નવા વિચારો આવશે, એના એ વિચારમાં નહીં પણ ક્યાંક નવીન વિચારમાં પણ તમે જશો, એને એપ્લાય કરશો તો કાંઈક વિશ્વને અલગ રીતે તમે બદલી શકો છો, વિશ્વને અલગ રીતે જોઈ શકો છો. આગળ વાત કરીએ, ફિલસૂફી અને શિક્ષણ એ એક જ સિક્કાની બે બાજુઓ છે. ફિલસૂફી અને શિક્ષણ, શિક્ષણ વગર ફિલસૂફી ન આવે, ફિલસૂફી વગર શિક્ષણ ન પ્રાપ્ત કરી શકાય. એકબીજા દ્વારા સૂચિત છે. પ્રથમ જીવનની ચિંતનશીલ બાજુ છે, એટલે કે ફિલસૂફી એ ચિંતનશીલ બાજુ છે, જ્યારે બીજી સક્રિય બાજુ છે. શિક્ષણ એ સક્રિય જ હોય, જન્મથી લઈને આપણે મરીએ ત્યાં સુધી એ આપણી સાથે સંકળાયેલી જ બાબત છે. આ વિધાન આપેલું છે જે એસ રોસે. તત્વજ્ઞાન એ વિજ્ઞાન છે. તત્વજ્ઞાન શું છે? વિજ્ઞાન. વિજ્ઞાન એટલે કોઈ પણ વ્યવસ્થિત પ્રક્રિયા, ક્રમબદ્ધ પ્રક્રિયા. આટલું મગજમાં બેઠા રહ્યો કે કોઈ પણ સામાજિક વિજ્ઞાનની વાત આવે, કોઈ પણ બીજા વિજ્ઞાનની વાત આવે, જેમાં બાયોલોજી, કેમેસ્ટ્રી, ફિઝિક્સ સિવાયની ચર્ચા થતી હોય, તો એ વિજ્ઞાન એટલે કે જ્યારે આપણે કોઈ પણ ક્રમબદ્ધ વાત કરતા હોય અને વ્યવસ્થિતપણાની વાત કરતા હોય એને વિજ્ઞાન આપણે સમજીશું. તો તત્વજ્ઞાન એ શું છે? વિજ્ઞાન છે જે અલૌકિક તત્વની વાસ્તવિક પ્રકૃતિને શોધે છે. અલૌકિક, લૌકિક તો આપણે અત્યારે આજુબાજુ થતી હોય લૌકિક ક્રિયાઓ કહેવાય છે. અલૌકિક તત્વની વાત થાય છે, એની વાસ્તવિક પ્રકૃતિને શોધે છે. આપણે ભગવાનની પણ વાત કરીએ છીએ, એને પણ આપણે શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. એ બધી ચર્ચા આપણે આમાં સમાવિષ્ટ કરી દઈએ. ફિલોસોફી એને જ કહેવાય છે. ભગવાન કઈ રીતના મળી શકે, એને પ્રાપ્ત કરવા માટે આપણે શું શું કરવું પડે, ભગવાન છે શું, એ પણ આપણે અહીં જાણવાનો એક વિષય બની રહે છે. આ વિધાન આપેલું છે એરિસ્ટોટલે. રાધાકૃષ્ણન કહે છે કે ફિલોસોફી એ જીવનની એક દ્રષ્ટિકોણ છે. તો બધાના દ્રષ્ટિકોણ અલગ અલગ હોય. ઓશો કંઈક અલગ કહે, સદગુરુ કંઈક અલગ કહે. અત્યારે ઘણા બધા ફિલોસોફર છે ને, અત્યારની વાત કરું તો સદગુરુ કંઈક અલગ કહે તો એનું જીવન કઈ રીતના જીવવું એ અલગ કહેશે, ઓશો અલગ કહેશે. હું તમને પૂછું કે જીવન કઈ રીતના જીવવું જોઈએ તો તમે અલગ કહેશો. તમે મને પૂછો કે જીવન કઈ રીતના જીવવું જોઈએ તો હું મારી ફિલોસોફી ત્યાં એપ્લાય કરીશ. તે જીવનને દિશા આપે છે અને જીવન જીવવાની ડિઝાઇન આપે છે. આવી રીતના જીવવું જોઈએ એવા બધા એ અલગ અલગ ફિલોસોફર એની મુજબ કહેતા હોય છે.
હર્બર્ટ સ્પેન્સરની વાત કરીએ તો ફિલસૂફી એક સાર્વત્રિક વિજ્ઞાન તરીકે દરેક વસ્તુ સાથે સંબંધિત છે. ફિલસૂફી એ સાર્વત્રિક વિજ્ઞાન, દરેકે દરેક બાબતની અહીં સમાવેશ થઈ ગયો, દરેક વસ્તુ સાથે સંબંધિત છે એવું વિધાન આપેલું છે હર્બર્ટ સ્પેન્સરે. આગળ વાત કરીએ પ્લેટોની તો ફિલસૂફી એ જ્ઞાનનું સંપાદન છે, જ્ઞાનનો સરવાળો થાય છે, અહીં સંગઠન થાય છે. વેબરની વાત કરીએ તો ફિલસૂફી એ વસ્તુઓની પ્રકૃતિના સાર્વત્રિક સમજણનો પ્રયાસ છે. તે સમસ્યાને વધુ ઊંડી અને હજુ પણ ઊંડાણપૂર્વક જોઈએ છે, જ્યાં સુધી તે સંકોચન અને અર્થપૂર્ણતા સુધી પહોંચે નહીં ત્યાં સુધી. ક્યાંક પ્રશ્ન હોય એનું નિરાકરણ આવી ગયું હોય પણ તોય એને થોડી શંકા રહી તો પાછો ઊંડાણમાં જાય છે, એ અર્થપૂર્ણતા સુધી નહીં પહોંચે ત્યાં સુધી એના ઉપર મંડ્યા રહેશે. ફિલસૂફી એ જ્ઞાનનું વિજ્ઞાન છે, જ્ઞાનનું વિજ્ઞાન છે એવું ફિન્ચે કીધેલું છે. ફિલસૂફી એ વાસ્તવિકતાની પ્રકૃતિની તાર્કિક તપાસ છે. તર્ક તો આમાં આવશે જ તે. જ્યારે ફિલોસોફરની વાત કરીએ ત્યાં તર્ક તો આવતા જ હોય છે, તર્ક વગેરે અહીં કાંઈ શક્ય નથી એવું કીધેલું છે રાધાકૃષ્ણને. તત્વજ્ઞાન એ બધી કળાઓની માતા અને મનની સાચી દવા છે. જો આ વિધાન પૂછાઈ શકાય કે તત્વજ્ઞાન એ બધી કળાઓની માતા અને મનની સાચી દવા છે, કોઈએ પૂછેલું છે? સિઝેરોએ કીધેલું છે, આ વિધાન કીધેલું છે, પૂછેલું નહીં કહેતા કીધેલું છે. ફિલસૂફી એ એક વિજ્ઞાન છે જે અલૌકિક તત્વની વાસ્તવિક પ્રકૃતિને શોધે છે. એરિસ્ટોટલ એ આપણે જોઈ ગયા, ફરીવાર અહીં વિધાન આવી ગયું છે. હવે આ તમામ વ્યાખ્યા અને વિધાનના આધારે એનું વિશ્લેષણ કરીએ તો શું સાર નીકળે જોઈએ. તત્વજ્ઞાન વિશેષ સંજોગો, વિશિષ્ટ અનુભવો અને પરિસ્થિતિઓમાંથી જન્મે છે. એક એક્ઝામ્પલ લઈએ, ઋષિમુનિ છે, એક ગુજરાતમાં છે, એક કાશ્મીરમાં છે, એક બંગાળમાં છે, એક મધ્યપ્રદેશમાં છે અને એક છે દક્ષિણમાં રામેશ્વરમમાં. એ ઋષિ વધારે સમય જીવતા એ આપણને દરેકને ખબર છે. તો હવે એના અનુભવો કેવા છે? ચોક્કસ છે, વિશેષ સંજોગો છે, જ્યાં રહેતા છે એ મુજબ વિશેષ સંજોગો છે, એ મુજબ એના વિશિષ્ટ અનુભવો છે. અને એ બધા અનુભવોની વાત કરીએ અને સંજોગોની વાત કરીએ તો વિશિષ્ટ પરિસ્થિતિમાંથી જન્માશે, આજુબાજુની પરિસ્થિતિમાંથી. તો અહીં જુઓ તમે, તો વિવિધ વ્યક્તિઓ પાસે ચોક્કસ પરિસ્થિતિઓ અને સંજોગોને અનુરૂપ જીવનની વિવિધ ફિલસૂફી હતી, જેમાં તેઓએ તેમનું જીવન વિતાવ્યું હોય અને એ બુકમાં કંડારી દીધું, બરોબર છે, શાસ્ત્રમાં કંડારી દીધું. બીજા મુદ્દાની વાત કરીએ તો તત્વજ્ઞાન જ્ઞાન માટે ઊંડી શોધ ધરાવે છે. કોઈ પણ જ્ઞાન માટે ઊંડાણપૂર્વકના સવાલોના જવાબ મેળવવા પ્રયત્ન કરતો હોય છે, એની શોધ કરતું હોય છે. જેમ કે એસ્ટ્રોલોજીની વાત કરતા હોય તો એસ્ટ્રોલોજી મુજબ એ ઊંડાણપૂર્વક ધ્યાન ધરીને એ કાર્ય કરતું હોય છે, એટલે કે ઊંડી શોધ કરતું હોય છે. માનો કે મનોવિજ્ઞાનની મનની વાત હોય, વર્તનની વાત હોય, આત્માની વાત હોય, ચેતનાની વાત હોય, તો એ મુજબ એ ઊંડાણપૂર્વક કાર્ય કરે છે. તો તે દરેક વિદ્યાશાખાના જ્ઞાન આધારને આકાર આપે છે અને એ મુજબ એનું વિશ્લેષણ કરે છે. ત્રીજો પોઈન્ટ જોઈએ, વૈજ્ઞાનિક તપાસ એ ફિલસૂફીનો આધાર છે. વૈજ્ઞાનિક તપાસ એટલે મેં તમને કીધું ક્રમબદ્ધ વ્યવસ્થિત રીતે થતી તપાસ હોય એને વૈજ્ઞાનિક તપાસ કહેવાય અને એ જ ફિલસૂફીનો આધાર છે. વિજ્ઞાન જીવન અને પ્રકૃતિની વાસ્તવિકતાઓ સાથે વ્યવહાર કરે છે. વિજ્ઞાન એ જીવન અને પ્રકૃતિની વાસ્તવિકતાઓ સાથે ફેરફાર કોઈ પણ થતા હોય એની સાથેનો એક વ્યવહાર હોય છે. કોઈ પણ ઘટના સીધી ન બની જાય, ક્રમબદ્ધ જ બનતી હોય છે. એટલે કે છોડ, પ્રાણી અથવા માનવ. તો અહીં માનવની પણ આપણે ઉત્ક્રાંતિની વાત કરીએ તો ધીરે ધીરે જ ઉત્ક્રાંતિ થાય ને, કંઈક ફેરફાર આવતા હોય છે. જીરાફની વાત કરીએ તો ડોકે પહેલાં ઓછી લાંબી હતી, ધીરે ધીરે લાંબી થતી ગઈ છે. તો બધું ધીરે ધીરે થાય છે, ક્રમબદ્ધ થાય છે. આ વાસ્તવિકતાઓ બાળક માટે જ્ઞાન અને અનુભવો ઉત્પન્ન કરવાનો અને આગળ તેમની ફિલસૂફી બનાવવાનો આધાર છે. એટલે જેવો અનુભવ થતા જાય છે, વાસ્તવિકતા સાથે સંકળાતો જાય છે, તેના જ્ઞાન અને અનુભવો ઉત્પન્ન કરવાનો અને આગળ વધવાની પોતાની પણ ફિલસૂફી બનવાનો આધાર બની જાય છે. ફિલોસોફર એવી વ્યક્તિ છે જે એક રીતે અથવા બીજી રીતે સત્ય અથવા તો સાથે સાથે વાત કરીએ વાસ્તવિકતાની શોધ કરતો હોય છે. હવે સત્ય સાપેક્ષ છે કે નિરપેક્ષ છે એ આપણને ખબર જ છે. કોઈ પણ વ્યક્તિ હોય ત્યારે એક બાબત હોય એ સત્ય કહેવાતી હોય, પણ બીજો વ્યક્તિ હોય ત્યારે અસત્ય બની જતી હોય. પણ આપણે વાસ્તવિકતાની વાત ઉપર વધારે ફોકસ કરીશું. મનુષ્ય જન્મથી મૃત્યુ સુધી જીવનભર વિવિધ અનુભવોમાંથી પસાર થાય છે. આવા અનુભવો તેને નવું જ્ઞાન પ્રદાન કરે છે અને વ્યક્તિને ફિલોસોફર બનાવે છે. તો દરેકે દરેક વ્યક્તિ ફિલોસોફર તો હોય જ છે, પણ એ બહાર અમુક બહાર લાવતા હોય, એની જે શબ્દોની વૃત્તિ હોય એ બહાર લાવતા હોય શબ્દો દ્વારા. અમુક શું કે પોતાના મનમાં જ હોય, ખબર જ હોય કે આની પછી આમ થવાનું છે, આની પછી આમ થવાનું છે. નાના ફિલોસોફર હોય અથવા તો મોટા ફિલોસોફર હોય, કે મોટા જે બહુ પ્રખ્યાત હોય છે એ જ ફિલોસોફર એવું નથી. દરેકે દરેક વ્યક્તિ, દરેકે દરેક પ્રાણી એક પ્રકારનું ફિલોસોફર હોય જ છે, કારણ કે પોતાએ જે અનુભવ મેળવેલો છે એ મુજબ જ એ વર્તતો હોય છે. હવે વાત કરીએ શૈક્ષણિક ફિલોસોફીની. તો શિક્ષણ વત્તા ફિલોસોફી એક કમ્બાઈન થઈને એક બને છે શૈક્ષણિક ફિલોસોફીનું સંયોજન. તો ફિલોસોફીની એક બ્રાન્ચ નીકળે છે, એ છે Educational philosophy. તે ફિલોસોફીની એક શાખા છે જે તમામ શૈક્ષણિક પ્રશ્નો અથવા સમસ્યાઓના જવાબ આપવા માટે કાર્ય કરતું હોય છે. શિક્ષણ વિનાનું તત્વજ્ઞાન અંધ છે, તત્વજ્ઞાન વિનાનું શિક્ષણ લંગડું છે. આ તમારે ધ્યાન રાખવાનું છે. બંને એકબીજા સાથે કેવા છે? સંબંધ ધરાવે છે. એકલું એકેય ચાલી શકશે નહીં. શિક્ષણ હોય ત્યાં ફિલોસોફીનો ઉપયોગ થતો હોય અને ફિલોસોફી હોય ત્યાં શિક્ષણનો ઉપયોગ થતો જ હશે. એક સિક્કાની બે બાજુ હમણાં વાત કરી હતી ને. તત્વજ્ઞાન શિક્ષણને દિશા આપે છે અને શિક્ષણ ફિલોસોફીની મદદથી યોગ્ય માર્ગે આગળ વધે છે. તત્વજ્ઞાન શિક્ષણને દિશા આપે છે. તો અત્યારનું જે શિક્ષણ છે એ ફિલોસોફરના આધારે જ અપાતું હોય છે કે આપણે હવે શિક્ષણ કઈ રીતના આપવું જોઈએ. તો એ બધા અનુભવ મેળવેલા હશે ને, જે ફિલોસોફર હોય, ફિલોસોફર શું છે? અનુભવનો એક સંગઠન હોય છે જે તે વ્યક્તિમાં, એટલે સમૂહ હોય એવો વ્યક્તિનો, એના દ્વારા બધું નિર્દેશિત થતું હોય છે. તો શિક્ષણને દિશા આપે છે અને શિક્ષણ ફિલોસોફીની મદદથી યોગ્ય માર્ગે આગળ વધતી હોય છે.
ફિલસૂફી અને શિક્ષણ એક જ સિક્કાની બે બાજુ છે, એ આપણે હમણાં જોઈ ગયા છે. શૈક્ષણિક પ્રક્રિયાઓમાં ફિલોસોફિકલ સિદ્ધાંતોનો ઉપયોગ થાય છે. કઈ રીતના શું કામ કરવાનું છે, મોટાભાગના સિદ્ધાંતો આની ઉપર જ આધારિત હોય છે. તે શિક્ષણના માધ્યમથી ફિલસૂફીને જીવન સાથે જોડે છે. શિક્ષણના માધ્યમથી આપણા જીવનમાં એ કઈ રીતે સાંકળી શકાય એની એ ચર્ચા કરતો હોય છે. વાત કરીએ પ્રકૃતિની, તો શૈક્ષણિક ફિલસૂફીની પ્રકૃતિ છે તે શિક્ષણના માધ્યમથી તત્વજ્ઞાનને જીવન સાથે સંબંધિત છે. તે શિક્ષણમાં જ્ઞાન અને કૌશલ્ય પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. તે તમામ શૈક્ષણિક સમસ્યાઓ અને સમસ્યાઓ કોઈ પણ બીજી પણ હોય તેને કઈ રીતના હલ કરી શકાય તેની માહિતી પૂરી પાડે છે. તે માનવ જીવનના લક્ષ્યો નક્કી કરે છે. આપણે કોઈ પણ લક્ષ્યો નક્કી કરે એ આપણા હોતા નથી, આજુબાજુના સમાજના હોય છે, કોઈ આપણને ગાઈડ કરતું એ મુજબનું હોય છે. હવે તમને કોઈ પણ પ્રશ્ન પૂછે કે તમારે શું બનવું હતું, તો તમે ડૉક્ટર ને એન્જિનિયરિંગ બેમાંથી એક પહેલાં કહેતા. શું કામ? કારણ કે આજુબાજુના સમાજમાં એ જ બે કંઈક આવતા હતા કે ડૉક્ટરને એન્જિનિયર બનાવાય. હવે કંઈક નવીન આવે, કોમ્પ્યુટર એન્જિનિયર બનાવો, કારણ કે અત્યારના ચેટ જીપીટીનો જમાનો આવી ગયો. એટલે આજુબાજુના સમાજમાં જે થાય છે ને એની અસર આપણી ઉપર વધારે થતી હોય છે. તે એક સૈદ્ધાંતિક વિજ્ઞાન છે, સિદ્ધાંત ઉપર કાર્ય કરતું હોય છે. તે માનવ જીવનમાં લક્ષ્ય હાંસલ કરવામાં મદદ કરે છે. આપણને જે અનુભવ હોય છે એ મદદ કરતા હોય છે. તે શિક્ષણનો ઉદ્દેશ, અભ્યાસક્રમ, શિક્ષણની પદ્ધતિઓ, શિક્ષકોની ભૂમિકા શું હોવી, શિક્ષ શિક્ષકો ઉપરાંત સમાજની ભૂમિકા શું હોવી, વિદ્યાર્થીઓની ભૂમિકા શું હોવી, મૂલ્યાંકન પ્રક્રિયા શું હોવી, એ તમામે તમામ બાબતો નક્કી કરે છે. તો આપણે કોઈ પણને સારી વસ્તુ કહીએ છીએ કે ખરાબ વસ્તુ કહીએ છીએ એ બધું પણ એ જ નક્કી કરે છે. જૂના અનુભવ હોય ને એ જ કે આને સારું કહેવાય, આને ખરાબ કહેવાય, શું કામ સારું કહેવાય, શું કામ ખરાબ કહેવાય, એ તમે ડીપમાં વિચારજો. સમજાય છે? એ સમાજની જ દેન છે, કારણ કે એના અનુભવ એમાં સંકળાયેલા છે. એટલે આપણે એને ખરાબ વસ્તુ ખરાબ વસ્તુ એટલે એનાથી દૂર રહેવાની, સારી વસ્તુ એટલે એને અપનાવવાની. ઉદ્દેશ્યોની વાત કરીએ તો વિદ્યાર્થીઓ, શિક્ષકો, અભ્યાસક્રમ, પદ્ધતિઓ, શિસ્ત વગેરે સાથે સંબંધિત વિવિધ શૈક્ષણિક સમસ્યાઓના ઉકેલ શોધવા માટેનો એનો મેઇન એમ હોય છે. શિક્ષણને જીવન અને સમાજની જરૂરિયાત આધારિત બનાવવું. શિક્ષણને અત્યારનું જે શિક્ષણ છે તેના રટણ ઉપર આધારિત હોય. તમે એક વસ્તુ વિચારજો કે શિક્ષણ કેવું હોય જે આપણને જીવનમાં ઉપયોગી લાગી શકે એવું ખરેખર શિક્ષણ હોવું જોઈએ, તો જ એ શિક્ષણ આપણા માટે કામનું છે. નહીં તો એ શું થાય, એક ડિગ્રી મેળવી લીધી પછી નોકરીમાં આપણે પાછા બલટા કરતા હોઈએ. એટલે આપણે જે ભણ્યા છે એનો જ ઉપયોગ જો થતો હોય તો એ શિક્ષણ સાચું કહેવાય. માનવ જીવનનું ધ્યેય એટલે કે અસ્તિત્વનું લક્ષ્ય શું છે એ નક્કી કરવું એનો ઉદ્દેશ છે. વર્તનમાં લોકશાહી વલણને પ્રોત્સાહન આપીને વધુ સારા નાગરિકોનું નિર્માણ કરવું. હવે નાગરિકો જો કોઈ પણ એરિયામાં નાગરિકો જ ખરાબ હોય તો તમે ગમે એટલા સારા હોય તો એ સારા કહેવાતા નથી. એટલે જ મેં તમને કીધું સત્ય અને સારું એ એક સાપેક્ષ ખ્યાલ છે. શીખવાની શીખવાની પ્રક્રિયાને વધુ અસરકારક અને આકર્ષક બનાવવાનો ઉદ્દેશ છે. આપણા જ્ઞાન અને અનુભવોને વિસ્તૃત કરવા અને શૈક્ષણિક પ્રથાઓમાં તેને અમલ લાવવા એ એનો ઉદ્દેશ છે. બાળકમાં સર્વાંગી વ્યક્તિત્વ વિકાસ લાવવો અને તેના પોતાના પગ ઉપર એ કઈ રીતના ઊભા થઈ શકે એ શીખવું એ પણ એનો ઉદ્દેશ છે.
દેશ, રાષ્ટ્રીય એકીકરણ, આંતરરાષ્ટ્રીય સમજણ, વૈશ્વિકીકરણના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે શિક્ષણને ફ્લેક્સિબલ બનાવવું એ પણ એનો ઉદ્દેશ છે. અને છેલ્લે જોઈએ તો શિક્ષણને બહાર લાવવા માટે એક શક્તિશાળી સાધન તરીકે એને વિકસાવવાનો ઉદ્દેશ છે એ ફિલોસોફીનો છે, કે શિક્ષણને કઈ રીતના શક્તિશાળી બનાવી શકાય. વાત કરીએ તત્વજ્ઞાન અને શિક્ષણ સાથેના સંબંધની, તો બંને એકબીજા સાથે ગાઢ સંબંધ ધરાવે છે. એક તો ચિંતનશીલ બાજુ છે અને બીજી કઈ છે? સક્રિય બાજુ છે, એટલે કે એક સિક્કાની જ બે બાજુ છે. જો શિક્ષણ એ ભૌતિક શરીર છે તો તત્વજ્ઞાન એ તેનો આત્મા છે. બંને ફૂલ અને સુગંધ, માંસ અને લોહી જેવો સંબંધ ધરાવે છે. બંને વગર કાંઈ પણ શક્ય નથી. બંને એકસાથે હોય ત્યારે જ કાંઈક શક્ય બને છે. તેઓ એક જ સિક્કાની બે બાજુઓ છે, એ તો વારંવાર આવી ગયું. ફિલસૂફી એ સૈદ્ધાંતિક બાજુ છે, જ્યારે શિક્ષણ એ ફિલોસોફીની વ્યવહારિક બાજુ છે. જોજો, ફિલસૂફી એ કેવી છે? સૈદ્ધાંતિક બાજુ, સિદ્ધાંત એમાં રજૂ કરેલા હોય છે અને કઈ રીતના શું થાય છે ક્રમબદ્ધ રીતે એ બધી ચર્ચા કરતું હોય છે. પણ શિક્ષણની વાત કરીએ ને તો શિક્ષણ એવું આપવામાં આવે છે કે વ્યવહારિક રીતે કઈ રીતના આપણે એનો ઉપયોગ કરી શકાય એની અહીં ચર્ચા છે. તો આ ટૂંકમાં વાત કરીએ આપણે સરળ રીતે ફિલોસોફી અને Educational philosophy વિશે. હવે આપણે ફિલોસોફીની બ્રાન્ચ વિશે વાત કરીશું અને ત્યારબાદ આપણે ફોકસ કરીશું શિક્ષણશાસ્ત્રના અન્ય જે બીજા ટોપિક છે એના પર. Okay friends, thank you.